સાધક સંતોએ વારંવાર આપ્યું છે. અને એ મુજબ ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુના આઠમા અવતાર છે, વસુદેવ દેવકીના આઠમા સંતાન છે. અષ્ટમીના દિવસે એમનો જન્મ થયો છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, વસુદેવ દેવકીના આ આઠ સંતાનો. યોગ શાસ્ત્ર મુજબ સાધકની આઠમી સ્થિતિ એટલે કે સમાધિ, અને ભગવાન યોગેશ્વર શ્રી કૃષ્ણ એ સાક્ષાત સમાધિનું સ્વરૂપ છે. અને એટલે જ આ ફરકતી ધ્વજા, જેના ઉપર સૂર્ય અને ચંદ્ર અંકિત છે, ચંદ્ર અને સૂર્ય નાડી, અને એ બે નાડીનું જ્યારે સ્થિરતા અને સુષુમ્નાની જાગૃતિ એ છે સમાધિ અવસ્થા. અને ત્યારે અધરં મધુરં વદનં મધુરં નયનં મધુરં હસિતં મધુરં હૃદયં મધુરં ગમનં મધુરં મધુરાધિપતે રખિલં મધુરં વચનં મધુરં ચરિતં મધુરં વસનં મધુરં વલિતં મધુરં ચલિતં મધુરં ભ્રમિતં મધુરં મધુરાધિપતે રખિલં મધુરં. આ મધુર, આ મિષ્ટ આંખોને તૃપ્ત થાય એવા દર્શન કરવાને માટે આ માનવ મહેરામણ. અને ત્યારે વેણુર મધુરા રેણુર મધુર પાણીર મધુર પાદો મધુરો નૃત્યં મધુરં સખ્યં મધુરં મધુરાધિપતે રખિલં મધુરં ગીતં મધુરં પીતં મધુરં ભુક્તં મધુરં સુપ્તં મધુરં રૂપં મધુરં તિલકં મધુરં મધુરાધિપતે રખિલં મધુરં.
ભગવાન દ્વારિકાધીશના આ સાકાર સ્વરૂપના જ્યારે આપણે દર્શન કરીએ છીએ ને ભાઈ, ત્યારે આદિ, વ્યાધિ અને ઉપાધિ એ ત્રણે ત્રિવિધ તાપમાંથી આપણું શમન થાય છે અને આ માયાના આવરણ હટી જાય છે. માયાનું આવરણ હટે ને ત્યારે જ યોગેશ્વર શ્રી કૃષ્ણનો જન્મ થાય, અને યોગેશ્વર કૃષ્ણનો જન્મ થાય એટલે એટલે આ જગતની અંદર અને આપણા અંતર આકાશમાં, આપણા ચિદાકાશમાં, આપણા મનોકાશમાં અજવાળું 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 ફેલાઈ જાય. અને એટલે જ જુઓ તો ખરા, આ દ્વારિકા નગરી, આ દ્વારિકા નગરી આજે અર્ધરાત્રિએ પણ અજવાળાથી જોકાર ઝળહળી રહી છે વીજળીના આ આ રોશનીમાં, આ વીજળીના ચમકારામાં. અને એટલે જ આપણા સંત કવિઓ વારંવાર કહેતા હોય, વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશેજી, જોતરે જોતામાં દિવસો એ વયા જાહે પાનબાઈ, એકવી હજાર છસો ને કાળ થાશે. એક સૂર્યોદય થી બીજો સૂર્યોદય થાય ત્યાં સુધીમાં મનુષ્ય નામનું પ્રાણી એકવીસ હજાર ને છસો વખત શ્વાસ લે છે. અને આ એક એક શ્વાસની સાથે જ્યારે સ્મરણ થતું હોય, અજપા જાપ થતા હોય ને ભાઈ, ત્યારે વીજળીના ચમકારે મોતી પરોવાઈ જાય. પણ વીજળીના ચમકારે મોતી પરોવવું એટલે શું? માત્ર સાધનાની દ્રષ્ટિએ નહીં, આપણા વ્યવહાર જીવનમાં પણ એક શુભ સંકલ્પ મનમાં આવ્યો કે આ શુભ કાર્ય કરવું છે, એ જ ક્ષણે જો એ કાર્ય થઈ જાય તો વીજળીને ચમકારે મોતી પરોવાઈ જાય, અને નહીતર આખી જિંદગી અંધારામાં જાય. તો ભારત વર્ષના હે ભાવિક ભક્તજનો, આપ સૌને આ કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભગવાન દ્વારિકાધીશના ચરણોમાં વંદના કરતા કરતા એક વાત કહેવાની ઈચ્છા થાય કે મનમાં શુભ સંકલ્પ આવે ને એ જ ક્ષણે એ સંકલ્પને સાકાર કરજો. ભગવાન કૃષ્ણને મનમાં વિચાર આવ્યો કે મારે આ દ્વારિકા નગરી વસાવવી છે, અને ત્યારે મથુરા છોડી અને રણછોડ બન્યા. રણછોડ બની અને સૌરાષ્ટ્રની ધરતીને પાવન કરવાને માટે અહીંયા છેક ઓખા મંડળમાં સૌરાષ્ટ્રની કિનારે આવી રત્નાકર સાગરને કિનારે આવી અને એમણે આ નગરી વસાવી. આ સુવર્ણની નગરી એટલે દ્વારાવતી. આ દ્વાર છે, આ દરવાજો છે, આ મોક્ષનું દ્વાર છે, આ સ્વર્ગનું દ્વાર છે. આ જગત મંદિરના બે દ્વાર છે ને, એ બે દ્વારની અંદરથી આપણે પસાર થઈએ છીએ ને ત્યારે આપણને આપણને પરમાત્માની કૃપાની ઝાંખી થઈ જાય છે અને આપણા હૈયાના કપાટ ઉઘડી જાય છે. અને એટલે જ આપ સૌને વિનંતી કે આપ સૌ મનમાં સંકલ્પ આવે કે મારે આ શુભ કાર્ય કરવું છે, આ મારે આ ધર્મ કાર્ય કરવું છે, મારે આ સમાજ સેવાનું કાર્ય કરવું છે, એ જ ક્ષણે જો તમે દાન, ધર્મ, તપ, પુણ્ય, સાધના, સેવા જે કંઈ કરવાની ઈચ્છા થાય એ જ ક્ષણે એને સાકાર કરશો ને તો વીજળીને ચમકારે મોતી પરોવાઈ જશે અને નહીતર આખું જીવતર અંધારામાં જશે. માટે આપણે આ દ્વારિકાધીશના દર્શન કરતા કરતા સૌ મનમાં એવો સંકલ્પ કરીએ, હે પરમાત્મા, અમારા આ સંકલ્પને આપ પાર પાડજો.
કલૌ કેશવ કીર્તનમ. ભાગવતજીના મહાન વાક્યને આજે ચરિતાર્થ કરીએ. વ્યાસજી કહે.